તો ગ્રીન સિટી ગાંધી ગાંધીનગર તરીકે ઓળખાતા ગાંધીનગરમાં રેડ એલર્ટને લઈ અને આરોગ્ય વિભાગ સતર્ક થયું છે. ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. દર્દીઓને તાત્કાલિક સારવાર મળે તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે. કામ વગર બહાર ન નીકળવા તબીબની સલાહ છે. જ્યારે છાશ, પાણીનું વધુ છાશ અને પાણી અને લીંબુ શરબતનું વધુ સેવન કરવા માટે પણ તબીબ દ્વારા સૂચના આપવામાં આવી રહી છે.
સૌથી વધારે તો તમે બહુ વેલ હાઇડ્રેટેડ રહો, પુષ્કળ પ્રમાણમાં પાણી, લીંબુ, નારિયેળ, ચાય, કોફી, દૂધ, છાશ, સૂપ, જ્યુસ, કોઈ બી પ્રવાહી સતત ને સતત લીધા કરો. તમારી પાસે જે બી અવેલેબલ છે, સાદું માટલાનું પાણી બી પીધા કરશો તે that is that will work wonderful. That is one. Second thing, બને ત્યાં સુધી ડાયરેક્ટ હીટમાં જવાનું ટાળો. જવું જ પડે એવું હોય તો ટોપી પહેરવાની છે કે એવી રીતે પોતાની જાતને અને આંખને બી ગોગલ્સથી કવર કરો, ટોપી પહેરો.